સુરત રેલવે પોલીસ સ્ટેશનને મળી મહત્વની સફળતા હથિયારની અદલાબદલી કરતા ત્રણ ખૂંખાર આજે રીઢા આરોપી ઝડપાયા પોલીસે દેશી બનાવટની પિસ્તોલો અને આઠ જીવતા કારતુઝ ઝડપી પાડ્યા ઝડપાયેલા ત્રણેય સામે અનેક ગુના નોંધાયેલા છે હથિયાર બદલતા હતા તે દરમિયાન પોલીસ જોઈ જતા ત્રણેય બેગ મૂકી ભાગ્યા હતા પોલીસે ત્રણેયનો પીછો કરી ધરપકડ કરી અમર સાલુંકે શશિકાંત કુશવાહ અને કાર્તિક રાઠોડને ઝડપી પાડ્યા અમર સામે અઠ્યાવીસ ગુના શશિકાંત સામે પાંચ અને કાર્તિક સામે બે અલગ અલગ પોલીસ મથકમાં ગુનો નોંધાય છે રિપોર્ટર રાજદીપ બારિયા સુરત તારીખ સત્તર અઢારના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે ત્રણ એક વાગ્યાના સુમારે સવારના અઢાર તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે જેમાં પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમના એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને આઠ જીવતા કાર્ટિજ મળી આવેલા જે ગુનો જે તે વખતે અનડિટેક રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટ એના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત અને કાર્તિક તે રીતે ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે જે આ અમર સાળુકે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન લૂંટ ધાડ ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને દીપક જે છે તેણે ખૂન ધાડ રાયોટિંગના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે અને જે ત્રીજો કાર્તિક રાઠોડ હતો તેણે એક ગુનો હમણાં બે માં ત્રણસો ત્રેવીસ મુજબનો કરેલ છે આ લોકો તપાસ ચાલુ છે પરંતુ કોઈ સુરત શહેરમાં કોઈ કદાચ કોઈ એવા મોટા અંજામ આપવા માટે આ લોકો આવી રીતે હથિયાર લઈને આવેલાની વિગત જણાય જણાય તેવું લાગી રહ્યું છે પણ હાલ તપાસ ચાલુ છે તેમાં તપાસના અંતે વિશેષ શું હકીકત છે આપને જણાવી શકું છું હાલ તો એ પુરીમાંથી લઈને એટલે ઓરિસ્સાથી લઈને આવેલાની બેઝિક હકીકત છે અને તે હજુ હાલ તપાસ ચાલુ છે હમણાં એમને હમણાં જ અટક કરવામાં આવે છે ને એ પ્રાથમિક પૂછપરછ ચાલુ છે સર આરોપી ક્યાંથી છે મૂળ ક્યાં રહેવાનું છે સુરતમાં ક્યાં આવ્યો એ મૂળ અમરોલી આવાસમાં રહે છે આ બંને અમર અને દીપક છે બંને અમરોલી આવાસ ખાતે રહે છે અને આ કાર્તિક રાઠોડ પણ સુરત ખાતે જ રહે છે આ બંને જે જે અમર સાળુકે છે એ પુરી આવ્યો હતો અને ટ્રેનમાં ઉતરી અને એ આ બંને દીપક અને કાર્તિકને જ હથિયાર આપી રહ્યો હતો જયારે બેગ એક્સચેન્જ ચાલતી હતી ત્યારે પોલીસ ની એલર્ટ ને જોઈ અને એ લોકો બેગ મૂકી અને ભાગી ઓકે